નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સગીરા પર બળાત્કાર કરનાર બિલ્ડર પકડાયો. ઓલપાડમાં ફાર્મમાં ભરૂચની મહિલાએ સગીરાને ભોળવીને બિલ્ડરને સોંપી દીધી હતી. ઓલપાડમાં ફાર્મમાં ભરૂચની મહિલાએ સગીરાને ભોળવીને બિલ્ડરને સોંપી દીધી હતી. સુરતના અમરોલી વિસ્તારમાં ઉત્તરાખંડના શ્રમિક પરિવારની સગીરા પર બળાત્કાર ગુજારવાના ચકચારી પ્રકરણમાં બિલ્ડરની સંડોવણી બહાર આવી હતી, જેમાં અગાઉ પોલીસે બિલ્ડર પાસે સગીરાને લઈ જનાર ભાવના નામની યુવતીની ધરપકડ કરી હતી. આ મામલે ફરાર બિલ્ડર કિશોર દયાણીની પોલીસે ગઈકાલે ઓગણીસ ઓગસ્ટે ધરપકડ કરી છે. અંકલેશ્વરમાં ભાવનાબેન સાથે ઓળખાણ થઈ હતી. અમરોલીમાં રહેતા અને મૂળ ઉત્તરાખંડના વતની એવા શ્રમિક પરિવારમાં સોળ વર્ષીય સગીરાના માતા સાથે એમ્બ્રોઇડરીનું કામ કરે છે. આ પરિવાર બે વર્ષ અગાઉ અંકલેશ્વર રહેતો હતો. અહીં ભાવનાબેન કાનજીભાઈ બાબરિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહે જૂનીવાડી, વસંત મિલની ગાલ, પાંચબત્તી, ભરૂચ, મૂળ રહે ભંડારિયા, જિલ્લો ભાવનગરની સાથે તેમની ઓળખાણ થઈ હતી. સગીરાને શોપિંગના બહાને ફાર્મ હાઉસમાં લઈ ગઈ. ગત તારીખ બાર જુલાઈના રોજ ભાવના અમરોલી આવી ત્યારે ઉત્તરાખંડના પરિવારની સાથે ઘરેલું સંબંધ હોવાથી ભાવના અમરોલીમાં શ્રમિક પરિવારના ઘરે ગઈ હતી. એ પછી ભાવના પરિવારની સગીરાને નાસ્તો અને શોપિંગ કરવાના બહાને બહાર લઈ ગઈ હતી. આગોતરા આયોજન મુજબ સગીરાને પટાવી ફોસલાવીને ભાવના ઓલપાડના ફાર્મ હાઉસમાં લઈ ગઈ હતી અને કિશોર ડાયાણી, રહે મમતા પાર્ક, કાપોદ્રા નામના શખ્સને સોંપી દીધી હતી. ગઈકાલે ફરાર બિલ્ડરની ધરપકડ. ભાવ ફાર્મમાં ભાવના આમતેમ ફરતી હતી તેમજ અન્ય રૂમમાં આરામ કરતી હતી, તો બીજી તરફ ફોર્મના રૂમમાં કિશોર ડાયાણીએ કેફી પીણું પીવડાવીને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ચકચારી બનાવમાં અગાઉ પોલીસે ભાવના બાબરિયાની ધરપકડ કરી હતી, જ્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોર દામજીભાઈ દાયાણી, ઉંમર વર્ષ બાવન, રહે મમતા પાર્ક બે, કાપોદ્રા, મૂળ રહે સણોસરા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગરની ગઈકાલે ધરપકડ કરી હતી. News Gujarati, Surat.